નમસ્કાર, દિલીપભાઈ સખિયા, ભારતીય કિસાન સંઘ, રાજકોટ. રાજકોટ જિલ્લાના જે ગામડાઓના ચેકડેમની જે આપણે વાતો કરી રહ્યા, એમાંનું આ એક ચેકડેમ છે કે આ સરસ મજાના ચેકડેમની અંદર કોઈ પણ ખેડૂતથી એક નાની ભૂલ થઈ ગઈ છે. જે તે સમયે પાઇપલાઇન નાખવા માટે અહીંથી એને રસ્તો ખોદેલો છે, પછી કામ નબળું થવાના હિસાબે, વરસાદના હિસાબે પાણી વહી ગયું છે. ખાલી આટલું ભુરાણ બાકી છે, તો એના હિસાબે 10 ગણો આનો ભરાવો છે ને એ ઓછો થઈ ગયો છે. તો આવા નાના નાના કામમાં આની અંદર રિપેરિંગ કરવામાં બહુ જાજો ખર્ચ પણ ન થાય કે વ્યવસ્થિત જો પાકો કાઢ્યો કરે તો 40-50 હજાર કાઢિયાના થાય અને એક દિવસ જેસીબી હાલે એટલે માત્ર 50,000 જેવા ખર્ચાની અંદર આવું કાર્ય થઈ શકે. તો સાથે મળી અને બધાય આવા કાર્યની અંદર જોડાય એવી મારી અપેક્ષા પણ છે અને ઈચ્છા છે, કારણ કે જીવ સૃષ્ટિ છે તો આ દુનિયા છે અને પાણી છે તો જીવ સૃષ્ટિ છે મિત્રો.
તો દિલીપભાઈ સખિયા સાથે અમે આજે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના અમરેલી ગામના એક ડેમ જે 10 વર્ષ પહેલાં બનેલો છે, આપ જોઈ રહ્યા છો કે નાનકડી ભૂલને કારણે આ ડેમમાંથી પાણી અત્યારે લાઈવ જતું જ રહ્યું છે. હવે આનો રિપેરિંગ આપણે કરાવી લઈએ તો રેતી, કાંકરી, સિમેન્ટ, મજૂરી વગેરે અને જેસીબીના 10,000 રૂપિયા અને 20 ફૂટનું આરસીસીનું કામ આપણે અહીંયા કરી લઈએ તો માત્ર ને માત્ર 40થી 50 હજાર રૂપિયા જ ખર્ચો થાય છે. અને દર વર્ષે ખેડૂતોને 10થી 20 લાખ રૂપિયાનો આને કારણે પાકમાં ફાયદો થશે. પહેલો વરસાદ પડી ગયો, પછી બીજો વરસાદ મોડો થાય તો પણ પાણી આમાંથી લઈ શકે અને શિયાળુ પાક તો બમ્પર થાય જ નેચરલી, આટલું બધું પાણી ભરેલું હોય તો. તો જે કોઈ દાતાને આ ડેમ રિપેર કરવાની ઈચ્છા હોય, માત્ર 40થી 50 હજાર રૂપિયાનો ખર્ચો છે, તે અમારો સંપર્ક કરી શકે છે. આને કારણે આજુબાજુના ખેડૂતોની આવક, નરેન્દ્ર મોદી સાહેબ ખેડૂતોની આવક ટૂંકા ગાળામાં ડબલ કરવાનું આયોજન કરી રહ્યા છે, તો માત્ર 40-50 હજાર રૂપિયાના ખર્ચો કરવાથી આની આજુબાજુનો જે વિસ્તાર છે એના ખેડૂતોની આવક બમણી થઈ શકશે. જે કોઈ દાતાને આનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, 98250 77306, 9825077306. આવા આ પુણ્યતમ કાર્યમાં સહકાર આપવા માટે અમારો આ વિડીયો આપ આપના ગ્રુપમાં જરૂરથી શેર કરજો. ધન્યવાદ.